ડભોઈના તીર્થક્ષેત્ર ચાંદોદના પ્રસિદ્ધ મલ્હારરાવ ઘાટ ખાતે આંતરરાષ્ટ્રીય યોગ દિવસની ભવ્ય રીતે ઉજવણી કરવામાં આવી હતી. ચાંદોદ ગ્રામ પંચાયત પરિવાર, police staff, home guards, GRD જવાનો, સંસ્કૃત પાઠશાળા તેમજ શૈક્ષણિક સંસ્થાના વિદ્યાર્થીઓ સહિત યોગ પ્રેમી નગરજનોએ કોમન યોગ પ્રોટોકોલ આધારિત સામૂહિક યોગાભ્યાસ કર્યો હતો. ગુજરાત રાજ્ય યોગ બોર્ડના સિનિયર યોગા ટ્રેનર ગૌરી ભટ્ટ, હેતલ શાહ અને મેઘના શાહ દ્વારા મલ્હારરાવ ઘાટ ખાતે મોટી સંખ્યામાં ઉપસ્થિત યોગ પ્રેમીઓને કરો યોગ રહો નિરોગના સંકલ્પ સાથે યોગ અભ્યાસ કરાવ્યો હતો. ડભોઈ દક્ષિણ પ્રયાગ તીર્થક્ષેત્ર ચાંદોદના પ્રસિદ્ધ મલ્હારરાવ ઘાટ ખાતે પ્રાકૃતિક વાતાવરણ અને નર્મદા મૈયાના પાવન સાનિધ્યમાં ચાંદોદ ગ્રામ પંચાયતના સહયોગથી આંતરરાષ્ટ્રીય યોગ દિવસની ભવ્ય રીતે અને ઉત્સાહપૂર્વક ઉજવણી કરાઈ હતી.
બનતો પ્રયત્ન કરજો, વાંધો નહીં, નહીં થાય તો કંઈ નહીં. રિલેક્સ. ધીરેથી આગળ, ફરીથી એક ઊંડો શ્વાસ અંદર અને ધીરેથી બહાર. શ્વાસ અંદર. જે દબાવીશું એ વાયુ મુદ્રા કહેવાય. નાકથી જેટલો શ્વાસ ભરીશું એટલું જ ગુંજન બહાર નીકળશે. એના તરંગ માથા.
21 જૂન એટલે આંતરરાષ્ટ્રીય યોગ દિવસ. આજના યોગ દિવસના નિમિત્તે ચાંદોદ ગ્રામમાં પ્રસિદ્ધ મલ્હારરાવ ઘાટે સૌ ગ્રામજનો, નગરજનો, જીઆરડી જવાનો, પોલીસ જવાનો સૌ સાથે ભેગા થઈને આજે આંતરરાષ્ટ્રીય યોગ દિવસની ઉજવણી કરી. આંતરરાષ્ટ્રીય યોગ દિવસની ઉજવણીમાં જે કોઈ સહભાગી થયા સૌ બહુ સરસ રીતે મા નર્મદાના કિનારે બેસીને યોગ કર્યો છે અને બધાએ તન મન ધન એનાથી યોગ દિવસની ઉજવણી કરી. મારું કહેવું એવું છે કે આપણે ખાલી આજના દિવસ પૂરતું નહીં પણ રોજિંદા જીવનમાં પણ આપણે યોગને ઉતારવો જોઈએ, યોગાભ્યાસ કરવો જોઈએ. તેનાથી આપણે માનસિક તો શાંતિ મળે છે, સાથે સાથે આપણું સ્વાસ્થ્ય પણ સારું રહે છે. તો આપણે યોગ દિવસના નિમિત્તે પણ નહીં પણ કાયમ આપણે યોગ કરીએ એવી આશા.